Audio Jungle. Audio Jungle.
આગામી સમયમાં ઊભી થનાર પાણીની વિકટ પરિસ્થિતિના નિવારણ અંગે ખેગાર યોગીજી, તંત્રી, લોકપ્રભાત દૈનિક પાટણની ગુજરાતની ગૌરવશીલ પ્રજાને એક નિવેદન. જેમ ગુજરાતની સ્વાભિમાની પ્રજાએ તન મન ધન થકી કોંગ્રેસ સરકારની અવર ચડાઈ સામે તાકાતથી નર્મદા યોજના પૂરી કરી, તેવી રીતે ભારતની સિંધુ નદીનું પાણી ભારતને મળે તેવું નેતૃત્વ કરવા અપીલ કરવામાં આવી.
નમસ્કાર મિત્રો, આઝાદી પછી દેશના વિકાસના અનેક પ્રશ્નો હતા, એમાંનો એક પાણીનો પ્રશ્ન પણ હતો. પાણી એક જીવન છે અને એ માટે આઝાદી પછી અનેક વર્ષો સુધી દરેક પક્ષની સરકારે કોઈને કોઈ પ્રયત્નો કર્યા હતા, પરંતુ પરિણામલક્ષી પ્રયત્નોના અભાવે પાણીના દિન પ્રતિદિન વિકટ પરિસ્થિતિ બનતી હતી. તે સમયે ગુજરાતની સરકારે, ગુજરાતના સંવાહકોએ, એમાં સન્માન્ય સ્વર્ગસ્થ ચિમનભાઈ પટેલ, માન્ય કેશુભાઈ પટેલ અને ખાસ કરીને આપણે અરવિંદભાઈ ત્રિભુવનભાઈ પટેલ, એટી પટેલ, જે એપોલો ગ્રુપના માલિક એક ગણાય છે, એ લોકોના પ્રયત્નોથી એક જન આંદોલન ચાલ્યું અને નર્મદા યોજના પૂર્ણ થઈ. આજે ગુજરાતના મોટા ભાગમાં નર્મદાનું પાણી પહોંચે છે. એના મૂળમાં આપણા માટે તો એ પુરુષો જ ગણાય અને એમણે ગુજરાતમાં જળ ક્રાંતિ માટે આંદોલન ચલાવ્યું. એ રીતે હવે પૂરા ભારતને માં ની પ્રજા જન આંદોલન માટે જોડાય, કારણ કે આગામી સમયમાં એટલે 10એક વર્ષમાં પાણીની ભયંકર પરિસ્થિતિ ઊભી થશે, એટલે કે 1 લીટર પાણીના 50થી 60 રૂપિયા હશે. આવી વિકટ પરિસ્થિતિની સામે પરિણામલક્ષી કામગીરી કરવા માટે ભારતના લોકો તો કદાચ કરે કે ન કરે, પરંતુ ગુજરાતની પ્રજા ચોક્કસ કરશે. એ માટે આપણે બધાએ ભેગા થઈ ગુજરાતની તમામ પ્રજા જે જે સાંભળે છે આ, એ લોકો પીએમઓને લખે કે સિંધુનું પાણી જે ગેરકાનૂની રીતે ભારતના હકનું હોવા છતાં તે વખતની નહેરુ સરકારે પાકિસ્તાનને આપ્યું, એને બંધ કરી અને એ પાણી ભારતના હકનું પાણી ભારતને મળે તે માટેનું એક જન આંદોલન ગુજરાતની પ્રજા ચલાવે તો આવનારા સમયમાં જે પાણીનું સંકટ છે એ દૂર થાય અને બહુ જ થોડા સમયમાં એ સિંધુનું પાણી ગોવિંદ સાગર, ઇન્દિરા સાગર થકી રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ જેવા રાજ્યોને મળતું થાય તો પાણીનો આગામી સમયમાં જે વિકટ પ્રશ્ન ઊભો થવાનો છે તે પ્રશ્ન હલ થાય. ફરીથી એક વાત આપને જણાવું કે ગુજરાતની પ્રજા સ્વાભિમાની છે, ગુજરાતની પ્રજા કમતીદર છે, ત્યારે આ એક મહાપુણ્ય કાર્ય છે. આગામી સમયમાં જે પાણીની વિકટ પરિસ્થિતિ ઊભી થવાની છે તે માટે ગુજરાતની પ્રજા નેતૃત્વ કરે અને સિંધુનું પાણી ગુજરાતને મળે એ માટે પીએમઓ કાર્યાલયને સતત લખે એ આપ સર્વને વિનંતી. ખેંગાર યોગી, લોકપ્રભાત દૈનિક, પાટણ.